ભુજ શહેરમાં કચરાનું સામ્રાજ્ય, ભુજ નગરપાલિકા પર કોઈ કામગીરી ન કરવાના આક્ષેપ.
વાણિયાવાડમાં જે પીઠાવાળી શેરી આવેલી છે ત્યાં કચરાના ઢગલા અસંખ્ય પડેલા હોય છે. આજે નહીં, કેટલા સમયથી આ ત્રાસ છે, લોકોને કંટાળી જાય છે, કચરા ઉપર જવું પડતું હોય છે. ત્યારે ભુજ નગરપાલિકા સ્વચ્છ ભારતની વાતો કરે છે, સ્વચ્છ ભારત અભિયાન, સફાઈ અભિયાન. આ સફાઈ અભિયાન ભુજમાં ક્યાંય દેખાતું નથી. તમે તમારા વોર્ડમાં જુઓ, અ, કુડકી રોડ ઉપર જુઓ, બસ સ્ટેશન ઉપર જુઓ, ભીંડી બજાર બાજુ જુઓ, વાણિયાવાડમાં જુઓ, તમને ખબર પડશે ઉકેડાના ઢગલાની સામ્રાજ્ય છે મોટું. તમારાથી સફાઈ થતું નથી, માત્ર ને માત્ર સફાઈની વાતો કરો છો. તો ખાસ કરીને પ્રમુખશ્રીને કહેવું છે કે ચેમ્બરમાં બેસીને મોટી મોટી વાતો ન કરાય, ફંક્શનમાં જઈને રિબિન કાપવાથી કાંઈ નહીં થાય. તમે વોર્ડમાં જાઓ, ચેક કરો કે ક્યાં કેટલી લોકોને અસુવિધા છે. જ્યારે મત લેવાતા ત્યારે એક એક ગલી તમે નથી મૂકી, એક એક ઘરે ગયા હતા હાથ જોડીને. તો હવે કામની વાત આવે છે જ્યારે લોકોને સફાઈથી કંટાળી ગયા છે, એટલા કચરાના ઢગલા છે, એ સફાઈ થતી નથી. ગટરના પાણી પાઇપમાંથી ઓછા જાય છે, રોડ ઉપરથી વધારે જાય છે. આવી અસંખ્ય અસુવિધાઓ છે અને તમે ચેમ્બરમાં બેસીને મોટી મોટી વાતો કરો છો, કેટલી રીતે યોગ્ય છે? લોક માંગણી એ છે કે તાત્કાલિક અસરથી જેટલા ઉકેડાના ઢગલાઓ છે, ગંદકીઓ છે, એ તાત્કાલિક અસરથી સફાઈ થઈ જવી જોઈએ, આવી લોક માંગણી છે.